સલાબતપુરા પોલીસ મથકની હદમાં માન દરવાજા ફાયર સ્ટેશન પાસે બે યુવાનો પર થયેલા જીવલેણ હુમલામાં એકની હત્યા કરનાર હત્યારાઓને ગણતરીના કલાકોમાં જ સલાબતપુરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં અસામાજિક તત્વો હાલ આમ જનતા પર હુમલાઓ કરતા થઈ જવા પામ્યા છે, ત્યારે સલાબતપુરા પોલીસ મથકની હદમાં માન દરવાજાના બંબા ગેટ ફાયર સ્ટેશન રિક્ષા સ્ટેન્ડ પાસે ઉભેલા બે મિત્રો પર માથાભારે આસિફ ઉર્ફે તરાપો તેની ટોળકી સાથે જીવલેણ હુમલો કર્યો હતો. આસિફ અને ધનરાજ પર જીવલેણ હુમલો કરાતા બંનેને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં ધનરાજનું મોત થવા પામ્યું હતું, જ્યારે આસિફને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. બનાવને લઈને સલાબતપુરા પોલીસ દોડી ગઈ હતી અને હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ હત્યારા આસિફ ઉર્ફે તરાપો ઉર્ફે અસ્ત્રો રશીદ શેખ અને એઝાઝ ખાન ઉર્ફે અજ્જુ અજંટા શફી ખાન પઠાણને ઝડપી પાડ્યા છે.
તારીખ પહેલી જૂનની રાત્રે લગભગ સાડા દસ વાગ્યાના સમયે આ ઘટનામાં જે ભોગ બનનાર છે, મરણ જનાર છે, એ ધનરાજ સપકાળે અને એમના મિત્ર જયલો એટલે કે જયેશ રાઠોડ જ્યારે માન દરવાજા બંબાવાળી જે ગલી છે ત્યાં રિક્ષા સ્ટેન્ડ પાસેથી પસાર થતા હતા ત્યારે ત્રણ ઈસમો સાથે એમનો ઝઘડો થયેલો હતો અને એ ઝઘડામાં ગાળાગાળી થઈ, બોલાચાલી થઈ, મારામારી થઈ અને એમાં સામસામા બંને તરફથી ચપ્પુ જેવા હથિયાર વડે હુમલો થયો અને એમાં જે આ બનાવમાં ત્રણ આરોપીઓ છે એ આસિફ રસીદ શેખ અને એનો મિત્ર કે જેનું નામ પણ એ જ છે આસિફ રસીદ શેખ અને ત્રીજો વ્યક્તિ એઝાઝ ખાન ઉર્ફે અજ્જુ અજંટા સફી ખાન પઠાણ. આ ત્રણ લોકોએ જે હુમલો કર્યો એમાં આ બનાવના ભોગ બનનાર જે ધનરાજ સપકાળે છે એમનું ટૂંકી સારવાર બાદ અવસાન થયેલું હતું અને એમના ભાઈ તરફથી આ બાબતે આઈપીસી ત્રણસો બે, પાંચસો ચાર, એકસો ચૌદ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તાત્કાલિક ધોરણે આ બાબતે ટીમોની રચના કરવામાં આવી અને સીસીટીવી સર્વેલન્સ કરવા થી પણ માહિતી મેળવવામાં આવી. ખાનગી બાતમીદારો અને આ ઘટનાના જે સાક્ષીઓ છે એમના મારફતે માહિતી મેળવી અને જે આ બનાવના ત્રણ આરોપીઓ છે એ ત્રણ આરોપીઓની તાત્કાલિક માહિતી મેળવી અને એમાંથી બે આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને એક જે આરોપી છે એ અત્યારે હાલ સારવાર હેઠળ છે.
તો ચર્ચા મુજબ રૂપિયાની લેતી દેતી મામલે બોલાચાલી થયા બાદ માથાભારે આસિફ તરાપો તેના સાથીદાર એવા એઝાઝ ખાન સાથે મળી જીવલેણ હુમલો કરી હત્યા કરી છે. હાલ તો આ મામલે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.